સુરત શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ, તમામ શાળાઓને રજા જાહેર કરાઈ. નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થતાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ગઈકાલે રાત્રે મુશળધાર વરસાદ બાદ વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકી અને વરસી રહ્યા છે. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની મોટી અસર થઈ તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા છે. ત્યારે વહેલી સવારથી જ વરસી રહેલા અવિરત વરસાદના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા સવારની પાળીના બાળકોને ઝડપથી ઘરે પહોંચે અને બપોરના પાળીના બાળકોને પણ રજા જાહેર કરવા માટે શિક્ષણાધિકારી દ્વારા સૂચના આપવામાં આવી છે.